કરતો હતો કે હું હમણાં ટૂંક સમય પહેલા, એટલે કે એક પરમ દિવસ જ એમ સાંજના અહીંયા જનસભાના બેનરો અને ગામો ગામ જ્યારે આપણા કાર્યક્રમનો પ્રચાર પ્રસાર કરવા માટે અહીંયા નીકળ્યો હતો, ત્યારે મેં આ મેવાસા પાટિયાથી કરી અને જે આ ગામડાઓની જે રસ્તાઓની હાલત જોઈ, ત્યારે હું ફેસબુક માધ્યમથી લાઈવ થયો અને જે તે જ્યારે હું એવું બોલ્યો કે ભારતીય જનતા પાર્ટીના નમાલા નેતાઓ, આવો શબ્દ જ્યારે મેં વાપર્યો ત્યારે એક ભાજપના નકલી નેતાના પેટમાં તેલ રેડાયું. એણે ડાયરેક્ટ મને ફોન કરીને એમ કીધું કે સુરેશભાઈ, તમે આવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને નમાલા નેતા કેમ કહો છો? ત્યારે મેં એને કીધું કે ભાઈ, એ કેટેગરીમાં તું આવે છે, જો તું આવતો હોય તો તને વટથી. તો એને કીધું કે ના, હું સુરેશભાઈ ખૂબ સારું કામ કરું છું, પણ તમે બધાને નમાલા નેતા કહો છો એ મને યોગ્ય ન લાગ્યું એટલે આપને ફોન કર્યો. પણ હું ખરેખર અહીંયા જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીના તમામ નમાલા નેતાઓ છે. જો નમાલા નેતાઓ ના હોય તો આ રસ્તો છેલ્લા તમને ખબર છે, આજે મેવાસા પાટિયાથી કરી અને જે કુંભારિયા, પ્રતાપગઢ કે આ અહીંયા માણાબા કે પગીવાણ કે ફૂલપરા કે રાયમલવાન કે થોરિયારી, આ તમામ જે ગામડાઓનો રસ્તો છે એ દોઢ વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીના લેટર પેડ ઉપર ફરતો હતો અને કે મંજૂર થઈ ગયો. ભાઈ, મંજૂર થઈ ગયો તો ક્યાં આનું કામ પહોંચવા? દોઢ દોઢ વર્ષ સુધી તમે વાત કરો મંજૂર થઈ ગયો અને પછી રસ્તો ના થાય. તેમજ એવી ને એવી એક સમસ્યા અહીંયાથી છે પાણીની. પાણી ત્યાંથી ઉપરથી છોડવામાં આવે છે પણ અહીંયા છેક સુધી ગામડાઓમાં કે વાંડો સુધી પહોંચતું નથી. અવારનવાર અહીંયા ભાજપના પણ સરપંચો મને અમુક ટાઈમે અંદરખાને કહે છે, યાર અમે તો ભાજપમાં બેઠા છીએ તો અમે અવાજ ઉઠાવી શકતા નથી, સુરેશભાઈ તમે થોડો અવાજ ઉઠાવો ને. પણ તો આવી નમાલી સરકારમાં શું કામ રહ્યો છો? આવા નમાલી ભારતીય જનતા પાર્ટીમાં શું કામ રહ્યો છો? હું તો તમને કહું છું કે ઈમાનદાર આમ આદમી પાર્ટી સાથે જોડાઓ. ઈમાનદારી આમ આદમી પાર્ટી સાથે જોડાશો તો તમે અવાજ ઉઠાવી શકશો. જ્યાં પણ તમને બોલવાનો પણ અધિકાર નથી એવી ભારતીય જનતા પાર્ટીને તિરસ્કારવી જોઈએ. મિત્રો, આ બાજુ ખૂબ સરસ તમારો માહોલ છે. આમ આદમી પાર્ટી અત્યારે સમગ્ર રાપરની અંદર લડવાની છે. અત્યારે આખા રાપરમાં આમ આદમી પાર્ટીની ચર્ચાઓ ચાલુ થઈ ગઈ છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈ લડવાની. અને આપણે હું તમને અહીંયા જાહેર મંચ ઉપરથી કહું છું કે રાપર તાલુકાની ચોવીસે ચોવીસ તાલુકા પંચાયત સીટ અને પાંચે પાંચ જિલ્લા પંચાયત સીટ ઉપર આપણા આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ લડવાના છે અને મજબૂતાઈથી ફાઇટ આપવાના છે. આપ સૌએ સાથ સહકાર આપવાનો છે. બોલો, સાથ સહકાર આપશો ને? ઉમેદવાર અહીંયા તમે જેટલા છો એમાંથી જ કોઈ પણ ઉતારશો, બરાબર? આ લોકોને બધા તમામ સાથ સહકાર આપશો? જો સાથ સહકાર આપવા માંગતા હો તો ઉપર હાથ કરીને ભારત માતા કી જય બોલો. ભારત માતા કી, ભારત માતા કી. હું મારો તમને હવે પરિચય આપી દઉં. મારું નામ મકવાણા સુરેશકુમાર રણછોડભાઈ છે. હું રાપરની અંદર વકીલાતનો વ્યવસાય કરું છું અને રાપર તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ છું. જ્યારે પણ કોઈ પણ સામાન્ય કે કોઈ પણ મોટું કામકાજ જ્યારે પડે, અડધી રાતે પણ કામકાજ પડે, ત્યારે હું તમારા સૌના કામ માટે તત્પર રહીશ. જે હું જાહેર મંચ ઉપરથી ખાતરી આપું છું. આપણે ઘણા બધા જિલ્લા પ્રમુખ તેમજ આપણા સંગઠન મંત્રી શ્રી પ્રદેશમાંથી આવ્યા છે સંજયભાઈ બાપટ, એમને પણ સાંભળવાના છે. વધારે સમય ન લેતા આપ સૌને તમે આપ સૌએ મને સાંભળ્યો, બે શબ્દો બોલવાને તક આપી એ બદલ આપ સૌનો આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય. હવે હું વિનંતી કરીશ આપણા જિલ્લા પ્રમુખ શ્રી ડોક્ટર કાયનાતબેન અંસારી આતાને કે જેઓ તેમનું ઉદ્બોધન મૂકશે.